હું સંદીપ પટેલ નવા વિડીયોમાં આવી ગયો છું કે સાકરટેટી કેવી થાય મોટા તગારામાં. તો જો આપણે આ તગારું છે, આ આજુબાજુના તગારામાં જ આપણે કરેલી છે ને બીજું એક ઓલપાના તગારા છે, તો મોટા તગારામાં જ છે. તો આમાં પાલક છે અને સાકરટેટી છે, આરો ટમેટાનો છોડ છે. તો જો આમાં ટેટી કેવી થઈ આપણે જોઈએ. તો જો આવી ટેટી છે, જો આ, અને આ વેલો આટલો લાંબો થયો છે, એનો ગ્રોથ આટલો છે. હવે ને એની એવો ને એવો બીજો આમાં જો આમાં તાંજળિયાની ભાજી છે, જો આટલો એનો ઘેરાવો છે. તો આમાં મોટા તગારામાં જ છે. બાજુના જો આપણા તગારા જોઈએ આમાં કઈ રીતનું છે, કારણ કે એકારે ત્રણ ચાર વસ્તુ થાય આમાં, જગ્યાની જરૂર ઓછી પડે. હવે આમાં જો આમાં ટેટીનો વેલા છે, આમાં એ ત્રણ વેલા અહીંયા છે, ચોથો વેલો આ બાજુ છે. તો જો આમાં કેટલી ટેટી થઈ છે તમને દેખાડું. જો આમાં ફૂલ આવવા માંડ્યા છે અને આમાંય તે જો આવડી નાની અમથી બે હવા માંડી છે. અને બીજો વેલો છે એ આમ હાલે છે, જો આમાંયથી તમે જોઈ શકો છો, જો આમાંય બેસી ગઈ ટેટી. એટલે એવું નથી કે ન થાય કે જમીન ઉપર જ થાય. આપણે તગારું હોય તો મોટું લ્યો તો એમાં એ પ્રમાણે થાય. એમાં મૂળા હોત કર્યા, જો આ મૂળાના બી છે એ જો આ ઉગી ગયા તો આવી રીતે આ મૂળા હોત થયા છે. અને મોટા તગારામાં આપણે એકારે ત્રણ ચાર વસ્તુ કરીએ છીએ. હારો આમાં રીંગણા હોત છે, તો તમે તમારા ધાબા ઉપર કરી શકો. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.